હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે જવાનું છે હંજી આખડી, હંજી આખડીની હંજી આખડી પાટીએ જવાનું છે, બરાબર? થોડીક વાર છે જવાનું છે, પણ થોડી વાર પછી જવાનું છે. અને અત્યારે છે, અત્યારે કંઈ કામ છે નહીં આપણે. જો લઈએ અહીં જીરું આપણું નથી, કાકાનું છે, બાપાનું, સોરી. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને બધું બતાવીશ ક્યાં જવાનું છે, શું કરવા જવાનું છે, કેમ જવાનું છે એ માટે. ઓકે, તો મિત્રો અત્યારે વાગ્યે છે સાડા નવ ને આપણે પાવાની છે ભેંસું. તો પહેલાં કઈ ભેંસ નથી આને આને નથી પાવી, પહેલાં પહેલાં આને ઊભી કરીને પાવી જો. જો ભીમભાઈ ભેંસું પાઈ છે. હાલ ઊભી થા, અમારે પછી જવાનું છે બાર, ઊભી થા. ઓહે જો જો હવે ઊભી થા. હા હા, થોડીક વેલ્યુ પાવાની કે જવાનું છે એટલા માટે. હે પાડા છટો રહેજે, પાણી પી લે.
બીજું ત્રીજું
પંદર નવ.
એમને પંદર લાખ એક તપેલું ભરી દેતા.
તો ફાઇનલ મિત્રો આપણે બધું ભેહુંને પાઈ લીધું છે, બરાબર? બધું ભેહું પાઈ લીધું, જો બધાને પાછું બાંધી મૂક્યું, ખીલા ચેન્જ કરી નાખી. અને તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે જવાનું છે હંજી આખણી પાટિયા માટે. દુકાનનું ઉદ્ઘાટન છે, મામાનો છોકરો દુકાન નાખી છે ચા પાન ફાકીને, એટલા માટે ત્યાં જવાનું છે અત્યારે. તો ચાલો મિત્રો, આપણે ડાયરેક્ટ ત્યાં જઈને જ મળીએ. ઓકે, મળીએ.
હાલો ભાઈ.
કાકા ભાઈ ભાઈઓ થાય બે.
તો ફાઇનલી મિત્ર, આપણે હોટલેથી ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે પાછું આપણે જવાનું છે જીરું ઉપાડવા માટે. વાડી બાંધે જવાનું છે. કાલે જ્યાં દવા છાંટી હતી ત્યાં જ આજે જીરું ઉપાડવા માટે જવાનું છે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ડાયરેક્ટ ત્યાં જ જવા દઈએ અત્યારે. તો મિત્રો, અત્યારે જ જવાનું થયું ખેતરમાં જીરું ઉપાડવા માટે જવાનું થયું સરસ. હવે જવાનું છે બપોર પછી જવાનું, બરાબર? અત્યારે થોડું ઘણું કામ છે, કંઈ કામ છે ને માલનું કામ છે કરી લઈ, બાકી કંઈ કામ છે નહીં, બીજું કામ હોય તો ચાલો મિત્રો, કામ કરીને પછી તમને મળ્યો. રેડી પૂરી પૂરી આમ જ બેઠી હો પૂરી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બાંધે. અહીંયા અત્યારે આપણે કરવાના છે જીરામાં હેરા કરવાના છે. જીરું ઉપડે છે, વિપુલ કરે છે હેરા અને આમાંથી ઉપર જો આમાં મજૂર ઉપાડે છે જીરું. તો ચાલો મિત્રો, આપણે જીરામાં હેરા કરવા માંડી, બરાબર? બાકી કામ ચાલ્યું રહે મીડિયાનું. હા,
તો હાલો મિત્રો, કેમ છો? આપણે ટાણે હે ને બાંધે જીરું ભેગું કરતા હતા ને ભાઈ, ટાણે આપણે કેટલા હેરા વાયરા ખબર? ટોટલ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ હેરા વાર લીધા છે ટોટલ. ને હજી ઘણું જીરું આપણે ઉપાડવાનું બાકી છે. જો કે જે છત્રીના ડબલ કેટલા થાય બીજા? પાંત્રીસ દો સિત્તેર ને બોતેર, હજી બોતેર હેરા લગભગ થઈ જાય, બોતેર માથે ટપી જાય. તો આપણે બોતેર અટકળ કરી છે. ને આ આપણું જીરું આવી ગયો છે જીરું કામ. જીરુંમાં જો આટલા હેરા કરી લીધા છે આપણે. ને આ આપણું જીરું જે ઊભું હોય છે એટલું હે, એટલું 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 ને આમ બધું બાકી છે હજી. એટલે લગભગ હજી આપણા પ્રમાણે જો ને જે એને બોતેર કીધા ને આપણે, એટલે અહીં પ્લસ થઈ જાય લગભગ હેરા હજી. પરવાથી ફરો થાય. પરવા આપણે કહેતા કે ખોની માથે હવો એકો ને દો બાર એવું થયું હતું. અવાર હવા હો માથે જેવું ટપી જાય લગભગ લાગે છે એવી આ. બાકી તે જોઈ બધું ભેગું થાય ત્યાં, કેમ કે બધું સરખું છે નહીં જીરું આપણું, મેન વાત થાય. તો હાલો, અમારું કામ પૂરું થઈ ગયું છે અને વાગી ગયા કંઈક, કેટલા વાગ્યા?
છ ને છત્રીસ
છ છત્રી થઈ ગઈ છે. એટલે અમે ભેગા ઘર ભેગા થઈ હવે. તો હુમાદભાઈ આવ્યો હોય તો આપણે એના ભેગા ચડી જશું ગાડીમાં એક જણો ને એક જણો ટ્રેક્ટર લઈને આવીએ. બાકી જો આમ સનસેટનો વ્યૂ જોરદાર આવે, આમ મજા ના થતી ભાઈ, એપલ જેવી મજા ના આવે ખાવાની ને વાપરવાની. ત્યાં ઊભો વન પ્લસ વાળો. તો હાલો મળ્યા પછી. તાર ઘેર જઈને ઉતારવાના વિડીયો હજી?
ઉતરી ઘેર જઈને ઉતારો.
હા, તો ઘેર જઈને મળ્યા પછી, નકર આઈને બાય બાય કરી દેતું. તો હાલો મળ્યા પછી ઘેર જઈને.
ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ, જોઈ લ્યો. દુકાનની ફાર્યું બાંધ્યું હોય, બરાબર. અને વાંધો નહીં, ચાલો હવે ઘરે જઈને જ આપણે ડાયરેક્ટ તમને મળીએ. ઓકે, ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ બાંધેથી અને હવે અત્યારે આપણે કંઈ કામ છે નહીં, બરાબર. કામ હતું કે હું દવાની છે, દવાની હતી, દવાઈ ગઈ. હું તો હું દોતો નથી, હું વીડિયો જોતા રહું. તો અત્યારે આપણે આમાં પેટ્રોલ ભરવા આવીએ છીએ, જોઈ લ્યો. તમારું નામ શું ભાઈ?
મુકેશ.
મુકેશભાઈ. જો મુકેશભાઈ પેટ્રોલ ભરે છે. લ્યો, એટલે આમાં ઠીક, હા, રેડી. જો પાંચસો, આમાં પાંચસોનું નાખ્યું, જોઈ લ્યો.